નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 વિષય વિજ્ઞાન, તેમાં ચેપ્ટર નંબર 8 bal ane daban. બરાબર? આમ તમે જુઓ તો બળ અને દબાણ તમને આમ એક સરખું લાગશે, બરાબર? પણ ધારો કે બળ અને દબાણ કોને કહેવાય? ધારો કે તમારી પાસે એક ફુગ્ગો છે એને ફૂલાવી રહ્યા છો. શું કરી રહ્યા છો? ફૂલાવી રહ્યા છો. તો ફુગ્ગો છે એ મોઢા દ્વારા આપણી જે હવા છે એ ફુગ્ગાની અંદર દાખલ થશે. તો ફુગ્ગો છે એનું કદ છે કેવું થતું જાય છે? મોટું થતું જાય છે, બરાબર? તો આપણે હવા દ્વારા એને શું આપીએ છીએ? એક પ્રકારનું બળ લગાડીએ છીએ હવા દ્વારા. હવા દ્વારા આપણે શું લગાડીએ છીએ? બળ. પણ અંદર જે હવા જે જાય છે એની દિવાલ ઉપર શું લગાડે છે? દબાણ લગાડે છે, બરાબર? તો એવી રીતના કોઈ પણ વસ્તુને આપણે જ્યારે બળ લગાડીએ અને દબાણ આપીએ તો બંને જે આ શબ્દો છે, બરાબર, એના વડે જે થતું કાર્ય છે એ પણ કંઈક જુદું જુદું હોય છે, બરાબર? તો એવા જ જે પ્રકારો છે બળ અને દબાણ, બરાબર, કેવી રીતના ઉદ્ભવે, બરાબર, તો એ આપણે આ ચેપ્ટરમાં સમજવાનું છે. તો કે બળ અને બીજું શું છે? દબાણ. તો બળ એટલે થશે ફોર્સ અને દબાણ એટલે પ્રેશર, બરાબર? તમને ખ્યાલ જ છે કે બળ એટલે શું થાય? ફોર્સ, અને દબાણ એટલે પ્રેશર. તો અહીંયા આપણું જે આ ચેપ્ટર નંબર 8 છે તમને ખ્યાલ જ છે, છતાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હશે કે જેણે હજી આગળના ચેપ્ટર છે એ જોયા હશે નહીં, બરાબર? તો એને જો આગળના ચેપ્ટર હજી સમજવા હોય તો શું કરવું જોઈએ? તો તેમને પ્લે સ્ટોરમાં જવાનું. કેમાં જવાનું? Play store. Play સ્ટોરમાં જઈને શું સર્ચ મારવાનું? શાળા મિત્ર, બરાબર? તો આવો સિમ્બોલ આવશે, એને ડાઉનલોડ કરી એપ્લિકેશનને, અને પછી આવું હોમ પેજ ખુલે, એમાં ક્યાં જવાનું? દરેક ધોરણમાં ક્લિક કરવાનું. દરેક ધોરણ ઉપર ક્લિક કરશો એટલે જો બધા ધોરણ ખુલશે. શું ખુલશે? બધા ધોરણ. તો આપણું ધોરણ કયું છે? તો કે ધોરણ 8 ઉપર ક્લિક કરો, આઠમું ધોરણ જોવું છે, બરાબર? પછી આગળ વધો, આઠમું ધોરણ તમે ક્લિક કરો એટલે જો એનું બધું મટીરિયલ ખુલે, પાઠ્યપુસ્તક, એમસીક્યુ, નિબંધ, જે કંઈ તમારે સમજવું હોય. તો આપણે તો શું સમજવું છે? તો કે પાઠ્યપુસ્તક. તો પાઠ્યપુસ્તક ઉપર ક્લિક કરો, બરાબર? પાઠ્યપુસ્તક ઉપર ક્લિક કરશો એટલે બધા પાઠ્યપુસ્તક ખુલશે, બરાબર? તમારે જે વિષય તમારો નબળો હોય અથવા તો કંઈક એક ટોપિક નથી સમજાણો, ધારો કે ગણિત છે, બરાબર, એમાં એકાદું સમીકરણ ન સમજાણું તો ગણિત ઉપર ક્લિક કરો, એના બધા ચેપ્ટર ખુલશે આવી રીતના. ધારો કે અહીંયા જો આપણે ગુજરાતી સિલેક્ટ કર્યું છે, પાંચમા ધોરણનું ગુજરાતી સિલેક્ટ કર્યું તો જો પાંચમા ધોરણના બધા ગુજરાતીના ચેપ્ટર ખુલે, બરાબર? એમાંય જો પુસ્તક અને શું આવે? વિડીયો. આપણી પાસે પુસ્તક તો હોય પણ આપણે શું જોવાનું છે? લેક્ચર જોવાનો છે, બરાબર? તો વિડીયો પર ક્લિક કરો. વિડીયો પર ક્લિક કરશો શું થાય? તો કે જો Ved Digital Education લખેલું આવશે. શું આવશે? Ved Digital Education. તો એની પર ક્લિક કરવાનું. એની પર ક્લિક કરશો એટલે આવી રીતના ધારો કે ચેપ્ટર નંબર 1 છે, કેટલા વિભાગ બનેલા? જો 1 થી 4 વિભાગમાં ચેપ્ટર નંબર 1 બનાવેલું છે અને કે વિડીયો છે તે આપણે રાખેલા છે. તો આવી રીતના તમે ધોરણ 3થી બરાબર 12 સુધીનું કોઈ પણ વિષયનું જ્ઞાન તમારે મેળવવું હોય તો તમને કેમાંથી મળશે? Ved Digital Education. તો તમારા કોઈ મિત્રો હોય, કોઈ સગા વહાલા હોય, બરાબર, એ દરેકને તમે આના વિશેની માહિતી આપી શકો છો, બરાબર. અને જેના કારણે એ પણ આવી રીતના કોઈ પણ ફી ભર્યા વગર તદ્દન ફ્રી શિક્ષણ શું કરી શકે? તે મેળવી શકે, બરાબર. તો એટલા માટે તમે પણ એક આવી સેવા કરી શકો, બરાબર. તો હવે આપણે શરૂઆત કરી દઈએ બળ અને દબાણની, એટલે કે આપણા ચેપ્ટરની. તો કે પદાર્થ કેવી રીતે ગતિ કરે છે. કોઈ પણ પદાર્થ છે એને તમારે ગતિ કરાવી છે. ગતિ કોને કહેવાય? તો કે એક સ્થાનેથી બીજા સ્થાને કોઈ પદાર્થને તમે લઈ જાઓ છો તેને ગતિ કઈ કહેવાય. સ્થાન બદલાય, સમયે સમયે શું બદલાતું હોય? સ્થાન, એને શું કહેવાય? ગતિ. તો ગતિ શું એમનેમ થાય? આ પેન છે તે મેં પકડી રાખી છે, કેવી છે? સ્થિર છે. પણ હવે જુઓ તો શું થઈ? ગતિ. એક જગ્યાએ ક્યાં ગઈ? બીજી જગ્યાએ. તો ગતિ થઈ કે નહીં? શું થઈ? ગતિ, બરાબર. તો આવી રીતના જ્યારે કોઈ પણ પદાર્થ છે એ ગતિ કરે છે તો એના ઉપર શું લાગ્યું હશે? બળ લાગ્યું હશે. શું લાગ્યું હશે? બળ. આપણા હાથ વડે એના પર શું લાગ્યું? બળ લાગ્યું. અથવા કે આ પેન છે, હવે મારી આંગળી વડે હું એને ધક્કો મારું છું, બરાબર, તેનું સ્થાન બદલશે કે નહીં? જો સ્થાન બદલ્યું કે નહીં? શું બદલ્યું? તો કે આંગળી વડે શું લાગ્યું? બળ લાગ્યું. તો ધોરણ તમે 7માં શીખ્યા કે એક પદાર્થ બીજા પદાર્થ કરતાં કેટલી વધારે ઝડપથી ગતિ કરે છે તે કેવી રીતે નક્કી કરી શકાય તે તમને યાદ છે, બરાબર. તો એક પદાર્થ બીજા પદાર્થની સાપેક્ષે કેવી રીતના ગતિ કરે છે એ આપણે ધોરણ 7માં ભણી ગયા. ગતિ કોને કહેવાય, ગતિના પ્રકારો આવ્યા હતા, બરાબર. તો એકમ સમયમાં પદાર્થે કાપેલું અંતર શું દર્શાવે છે? યાદ કરો તો 7મું ધોરણ, બરાબર. એકમ સમયમાં પદાર્થે કાપેલું અંતર છે તેને ગતિ કહેતા. શું કહેતા? ગતિ, બરાબર. તો તમે એ પણ જાણો છો કે ગતિમાન પદાર્થ એટલે ગતિમાન એટલે કેવો? સતત ગતિ કરતો હોય એવો ગતિમાન પદાર્થ. જેમ કે જમીન પર ગબડતો દડો ધીમો પડી જાય છે. જો હવે કે તમે કોઈ પણ દડો છે એને શું એના પર બળ લગાડો છો તો દડો છે જેટલું બળ લાગ્યું હશે ને એટલો જ ગતિ કરશે. હવે એક સમય એવો આવશે કે એ દડો છે પછી ગબડતો ગબડતો સ્થિર થઈ જાય, પછી ગબડી શકશે નહીં, એટલે કે આગળ વધી શકશે નહીં. એને દડાને તમે થોડુંક વધારે બળ લગાડશો તો એના કરતાં પણ દૂર જાય. એને દડાને થોડુંક એનાથી પણ વધારે બળ લગાડો તો વધુ દૂર જશે. એટલે કે જેટલું બળ લગાડશો એટલો દડો દૂર જશે. તો અહીંયા જવાબદાર કોણ થયું ગતિ માટે? બળ. તો ક્યારેક તે તેની ગતિની દિશા બદલી શકે છે. ઘણી વખત એવું થાય, ધારો કે તમે દડાને આમ સીધો ઘા કર્યો, વચ્ચે કોઈ આડું આવી ગયું તો એને ભટકાઈને દડો છે કોઈ અન્ય દિશામાં પણ વહી જાય. એટલે બળને કારણે ઘણી વખત દિશા પણ બદલાઈ જાય. તો એવું પણ શક્ય બને કે દડો ધીમો પડે અને સાથે ગતિની દિશા પણ બદલે. ઘણી વખત ધીમો પડતો જાય અને દિશા બદલતી જાય, બરાબર. તો શું તમે ક્યારેય વિચાર્યું છે કે શાના લીધે પદાર્થ ધીમો પડે છે?
આ પદાર્થ છે એ ધીમો શા માટે પડ્યો? કારણ કે આપણે બળ લગાડવાનું શું કરી દીધું? બંધ કરી દીધું. આપણા હાથમાં દડો હતો, બરાબર, એને આપણે કેવો કરી દીધો? આમ ઘા કર્યો. તો સતત શું આ પછી આપણે ઘા જ કરતા રહીએ છીએ પકડી પકડીને? નહીં, બરાબર. તો એટલા માટે બળ છે એ ધીમે ધીમે કેવું થતું જાય છે? ઓછું. આપણે જેટલું બળ લગાડ્યું હતું એ બધું થઈ ગયું ઓછું, સાવ શૂન્ય થઈ ગયું. અને પછી એની ગતિ છે એ પછી ચાલુ રાખી શકે નહીં. તો શાના લીધે પદાર્થ ધીમો પડે છે? કે જે ઝડપથી ગતિ કરે છે અથવા તો તેની ગતિની દિશા છે એ બદલાઈ જાય. આવા અનેક પ્રશ્નો આપણા મનમાં ઉદ્ભવતા હોય, બરાબર. કોઈ પણ પદાર્થને તમે શું કરો? ઘા કરો, ફેંકો, બરાબર, કાં તો એ સીધો જાય, કાં તો આડાઅવળો જાય, અને કાં તો હાવ ધીમો થઈ જાય, બરાબર. ફૂલ સ્પીડમાં ફેંકો તો અંતે તો કેવો થઈ ગયો હોય? ધીમો થઈ ગયો હોય. તો ચાલો આપણે આપણા રોજબરોજના થોડા અનુભવોને યાદ કરીએ. ફૂટબોલને ગતિમાં લાવવા માટે શું કરો છો? ફૂટબોલ હોય એને તમારે ગતિમાં લાવવો છે, શું કરવો પડે? પગ વડે કિક મારવી પડે કે નહીં? કોનો ઉપયોગ કરશું ફૂટબોલના દડામાં? પગનો, એમાં કે હાથનો મારવાનો હોય, બરાબર. ચાલો, તો ગતિમાન દડાને વધારે ઝડપથી ગતિ કરવા માટે તમે શું કરો છો? હવે ધારો કે એક વખત તમે કિક મારી દડાને, બરાબર, દડો છે એ દોડવા માંડ્યો, એટલે કે એક સ્થાને બીજા સ્થાને ખસવા લાગ્યો, અને પછી તમે દડા સાથે દોડતા જાઓ ને પાછી કિક મારો તો પાછો વધારે દોડે કે નહીં? તો સતત તમે જેમ જેમ પગ મારતા જશો એમ દડો વધુ ને વધુ ગતિ કરશે. ગોલકીપર દડાને કઈ રીતે અટકાવે છે? ગોલકીપર શું કરશે? દડાને ગોલ થવા દે ઓલી જાળીમાં? નહીં, એ શું કરી લે? આડો વહી આવે. દડાની સ્થિતિ છે જે સ્પીડ હોય એને હાવ ગતિને કેવી કરી નાખે? શૂન્ય કરી નાખે પકડીને, પછી આગળ વધવા દેશે નહીં, બરાબર. પછી હોકીનો ખેલાડી સોરી, બરાબર, તો હોકી સ્ટીક વડે ગતિમાન દડાને હળવેથી ફટકારીને ગતિની દિશા બદલે છે. હોકીનો જે ખેલાડી હોય એના હાથમાં લાકડાની એક પટ્ટી જેવું હોકી હોય, બરાબર, એ હોકી વડે દડાને શું કરતો હોય? યોગ્ય સ્થાને એને પહોંચાડવાનો હોય, બરાબર. તો એ જો એક જ વારમાં જો એ ફટકારીને ગમે એને નાખી દે તો જે કાંઈ ગ્રાઉન્ડ હોય એની બહાર વયો જાય, તો એ ફાઉલ થાય. તો એટલા માટે શું કરશે? ધીમે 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 ચાલતો જશે, દોડતો જશે અને દડાને એની સાથે સાથે લઈ જશે. પછી બેટ્સમેન દ્વારા ફટકારેલો દડો, બરાબર, બેટ્સમેન છે એ પોતાના બેટ દ્વારા શું કરશે? બરાબર, તો કે દડો છે એને ફટકારશે. અહીંયા તમે જોઈ શકો છો, આ વોલીબોલ છે, આ હોકી બોલ છે, આ ક્રિકેટ છે. બરાબર, ફટકારેલા દડાને કોણ રોકે છે? બીજો પ્લેયર છે, બરાબર, તે રોકશે. તો ફટકારેલા દડાને ફિલ્ડર કઈ રીતે રોકે છે? તો કે હમણાં આપણે આકૃતિમાં જોયું, બે હાથ વડે પોતે કેવું કરી નાખશે? રોકી નાખશે, આગળ જવા દેશે નહીં, એને કે ફોર વહી જાય, બરાબર, હારી જાય ભાઈ. તો આ બધી પરિસ્થિતિઓમાં દડાની ગતિ વધે છે કે ઘટે છે અથવા તેની ગતિની દિશા બદલાય છે? તો કે હા, બરાબર. ગોલકીપરે દડાને શું કર્યો? રોક્યો, અને કાં તો રોકાણો નહીં તો એણે હાથ આડો રાખી દીધો, તો હાથને ભટકાઈને પાછો અન્ય દિશામાં દડો વહી ગયો કે નહીં? તો ગતિ બદલાઈ જાય, દિશા બદલાશે, બરાબર, ગતિ શૂન્ય થઈ જાય, બરાબર. તો આવા અનેક પરિણામો આપણને જોવા મળે.
તો જ્યારે દડાને લાત મારીએ, ધક્કો મારીએ કે ફેંકીએ અથવા હળવો ફટકો મારીએ ત્યારે આપણે તેના પર બળ લગાડ્યું છે તેમ કહી શકાય, બરાબર? આ બધી ક્રિયા કરી આ દડા સાથેની, અલગ અલગ દડા, વોલીબોલનો દડો હોય, ફૂટબોલનો દડો હોય, હોકી બોલ હોય, બરાબર, ક્રિકેટનો બોલ હોય, ગમે એ બોલ હોય, એને આપણે જે કાંઈ એની પર પ્રક્રિયા કરી, જે કાંઈ ક્રિયા કરી, એમાં આપણે લગાડ્યું શું કહેવાય? તો કે બળ લગાડ્યું કહેવાય. બળ વગર કાંઈ થાય નહીં, બરાબર? તો બળ શું છે? તો જ્યારે તે વસ્તુઓ પર લાગે છે ત્યારે શું કરી શકે છે? અને આ પ્રકરણમાં આપણે આવા પ્રશ્નોના જવાબ મેળવીશું, બરાબર? તો બળ શું છે અને બળ દ્વારા શું થઈ શકે છે એ બધું આપણે અહીંયા સમજવાનું છે. આ જ ચેપ્ટરમાં બધું આપણે સમજી લેવાનું છે અને સાથે સાથે દબાણ તો સમજવાનું જ છે, બરાબર? ચાલો, તો હવે જો આપણો પહેલો ટોપિક આવે છે બળ એટલે કે ધક્કો કે ખેંચાણ, બરાબર? તમે બળ કહી શકો, ધક્કો પણ કહી શકો અને ખેંચાણ પણ કહી શકો, બરાબર? તો અહીંયા શું કીધું છે? Force, a push or a pull, બરાબર? એટલે કે બળ એક ધક્કો કે શું છે? ખેંચાણ છે. કાં તો ધક્કો મારો તો એ બળ જોઈએ અને ખેંચવામાં પણ શું જોઈએ? બળ જોઈએ, બરાબર? હવે ધારો કે તમારે કોઈ ગાય છે, ગાય એને તમારે આગળ લઈ જાવી છે, પણ ગાય સ્થિર થઈ ગઈ, એને આગળ જવું નથી, તો તમે આગળ જઈને ગાયને શું કરશો? બરાબર, એનું જે દોરડું બાંધ્યું છે એના ગળે, એના વડે તમે ખેંચશો તો એમાંય બળ લગાડવું પડે, બરાબર? એવી જ રીતના ધારો કે કોઈ પણ તમારે ફોર વ્હીલ બંધ થઈ ગઈ છે, હવે એને આગળ લઈ જાવી છે ગમે ત્યાં ગેરેજે અથવા તો પંચર પડી ગયું તો આગળ લઈ જાય, પાછળથી તમારે શું મારવો પડશે? ધક્કો મારવો પડે. એટલે કે બળ છે એ કાં તો ધક્કા દ્વારા અનુભવાય ને કાં તો ખેંચાણ દ્વારા, બેયમાં બળની જરૂર તો પડવાની જ છે. તો અમુક કાર્યો કરવા માટે આપણે ચૂંટવું, પછી ખોલવું, બંધ કરવું, લાત મારવી, ફટકારવું, ઉચકવું, હળવો ફટકો મારવો એટલે કે ધીમેકથી ધક્કો મારવો, ખેંચવું જેવી ક્રિયાઓનો ઉપયોગ કરીએ છીએ. હવે આપણે જે કંઈ આખા દિવસમાં જે કંઈ કામ કરીએ ને એ આ પ્રવૃત્તિમાંથી એકાદી જ કોઈકને કોઈક પ્રવૃત્તિ હશે. આ ઘણી બધી પ્રવૃત્તિઓ આપણને આપી, અલગ અલગ પ્રકાર આપ્યા બળના, કે આવી આવી રીતના તમે બળ કોઈ પણ પદાર્થ ઉપર લગાવી શકો છો, બરાબર? તો આ ક્રિયાઓમાંની દરેક ક્રિયા સામાન્ય રીતે પદાર્થની ગતિ સ્થિતિમાં ફેરફાર કરે છે. અહીંયા કીધું જો તમને ચૂંટવું એટલે કે ધારો કે કોઈ ફૂલ છે, બરાબર, વૃક્ષમાં હોય અને તમે એને ચૂંટવો એટલે કે તોડી લ્યો, બરાબર? તો ફૂલ છે એક જગ્યાએ સ્થિર હતું પણ એને તોડીને તમે ગતિમાં લાવ્યા કે નહીં, સ્થાન બદલી નાખ્યું કે નહીં? બરાબર? પછી ખોલવું, હવે ધારો કે તમારું લંચ બોક્સ હોય ને તમે ખોલો, બરાબર, તો સ્પીડમાં ઢાંકણું ખુલશે કે નહીં? પછી બંધ કરવા સમયે, બરાબર, બોટલનું ઢાંકણું છે બંધ કરો તો ગોળ ગોળ સ્પીડમાં તમે ફેરવો કે નહીં, તો ગતિમાં આવ્યું કે નહીં? તો એવી રીતના બધા ઉદાહરણો કોના છે?
તો કે બળ લગાડવાના જ છે, બધે તમારે બળની જરૂર પડશે. ખાલી ફૂંક મારવાથી હું ઢાંકણું ખુલી જાય? હે, ફૂંક મારવાથી દડો હું ગતિમાં વહી આવે? નહીં. બધે તમારે હાથ વડે, પગ વડે, ગમે એ રીતના તમારે કોઈને કોઈ રીતે બળનો પ્રયોગ કરવો પડશે. તો શું આવા બધા શબ્દો માટે કોઈ એક શબ્દ વાપરી શકાય? ચાલો આપણે જોઈએ, બરાબર. તો આ બધા શબ્દો છે એ જુદા જુદા છે. અહીંયાથી આપણે ચાલુ કર્યું હતું ચૂંટવુંથી લઈને, બરાબર, અહીંયા ખેંચવું સુધીનું, બરાબર. તો એ બધા શબ્દો માટે એક જ શબ્દ આપણે આપવાનો છે, બરાબર. કેવો શબ્દ? એક જ. તો હવે એ એક પ્રવૃત્તિ દ્વારા આપણે સમજવાનું છે. ચાલો, અહીંયા આપણને જો એક પ્રવૃત્તિ આપી છે, પ્રવૃત્તિ નંબર 8.1. તો તેમાં કીધું છે કે કોષ્ટક 8.1માં પદાર્થની ગતિ સાથે સંકળાયેલ સુપરિચિત પરિસ્થિતિઓના ઉદાહરણો આપેલા છે. કે આપણે પરિચિત છીએ એવા એવા જ બધા ઉદાહરણ છે. તમે આવી પરિસ્થિતિઓ ઉમેરી શકો છો અને તમને એવું લાગે કે આપણે આ પરિસ્થિતિને બીજી કંઈક રાખવી છે તો પણ તમે ઉમેરી શકો અને બદલી પણ શકો. દરેક કિસ્સામાં ધક્કો અથવા ખેંચાણ કઈ ક્રિયા સામેલ છે તેને ઓળખો અને તમારા અવલોકનો નોંધો. અને આ માટે તમે એક મદદરૂપ ઉદાહરણ પણ આપેલ છે. અહીંયા જો તમને બધા ઉદાહરણો આપ્યા છે, મદદરૂપ ઉદાહરણો, કે તમે આમાંથી શું કરીને, બરાબર, એની ગતિ છે એમાં તમે પરિવર્તન લાવી શકશો. તો અહીંયા આપણને ક્રમ આપ્યો છે, બરાબર. ચલો, કેટલા ઉદાહરણ આપ્યા છે પહેલા આપણે એક સાથે જોઈ લે. આપણને 7 ઉદાહરણ આપ્યા છે. કેટલા ઉદાહરણ આપ્યા છે? 7. એમાં કેટલાક ઉદાહરણ આપણે જોઈએ, બરાબર. તો સૌપ્રથમ આપણને જો પરિસ્થિતિનું વર્ણન કર્યું છે કે ટેબલ પર પડેલ પુસ્તકને ગતિ કરાવવી છે, તો જો ધક્કો મારીને પણ કરાવી શકીએ. ટેબલ ઉપર પુસ્તક પડ્યું છે એને તમે ધક્કો મારશો તો પુસ્તક ક્યાં વહી જાય? આગળ. હવે પુસ્તક પડ્યું એને ખેંચી લ્યો તો એ ગતિમાં આવે. પછી ધારો કે પુસ્તક છે એને ઉચકશો તો એ ગતિમાં આવશે, બરાબર. તો એવી રીતના તમે આવા અન્ય કારણો આમાં ઉમેરી શકો. પછી અહીંયા શું કીધું કે ક્રિયાનું વર્ગીકરણ, બરાબર. તો કે ધક્કો મારવો અને ખેંચવું, બરાબર. તો ધક્કો મારીને આપણે શું કરી શકશું? વધારે ગતિમાં લાવી શકશું, બરાબર. અને ખેંચવામાં એમાં તમે વધુ કંઈ એનો ઉપયોગ કરી શકશો નહીં. પછી દરવાજો ખોલવો કે બંધ કરવો, દરવાજો ખોલવો કે બંધ કરવો એમાં શું થાય? ધારો કે દરવાજો ખુલ્લો છે તો આપણે ધક્કો મારીને શું કરી દઈએ? બંધ કરી દઈએ. પછી દરવાજો પાછો ખોલવો છે તો ખેંચીને પાછો શું કરવો પડશે? ખોલવો પડશે. તો કે ધક્કો મારવો અને ખેંચવું બે આવશે કે નહીં? ખોલ બંધ કરવાનું કીધું છે, બે કરવું પડે. પછી કૂવામાંથી પાણી ભરેલી ડોલને ખેંચવી, બરાબર. તો એને આપણે શું કરવી પડે? બરાબર. તો કે એને આપણે ઉચકવું પડશે. નાળા વડે એને શું કરશું? આમ ઉચકશું, સાથે સાથે ખેંચતા જશું, બરાબર. તો અહીંયા એમાં ધક્કો મારવો નહીં આવે, શું આવશે? ખેંચવું આવશે. પછી પેનલ્ટી કિક મારતો ફૂટબોલનો ખેલાડી. પેનલ્ટી કિક એટલે શું? સામેની ટીમમાંથી કંઈક પેનલ્ટી થઈ હોય તો એની સામેની જે ટીમ હોય એને એક કિક ફ્રી મળે, તો એ બરાબર શું મારશે? પેનલ્ટી કિક મારશે. એટલે કે દડો સ્થિર પડ્યો એને દોડી આવીને શું મારે? દોડીને જોરથી કિક મારે, બરાબર. અને જે કિક મારે એમાં શું કરતો હશે? એ ધક્કો મારતો હશે, ખેંચતો હશે? તો કે ધક્કો જ મારતો હોય. અને બાકીના અન્ય પરિણામો તમારી રીતના તમે ઉમેરી શકો છો. ચાલો, એના પછી આપણને હજી એક ઉદાહરણ, ઘણા બધા ઉદાહરણો આપ્યા છે, દરેકમાં આપણે જોઈએ.
અહીંયા આપણને કીધું છે બેટ્સમેન દ્વારા ફટકારેલ ક્રિકેટનો બોલ. હવે બેટ છે એના દ્વારા શું કરશે? ફટકારશે, બરાબર. બેટ્સમેન શું કરશે? ફટકારશે. તો ધક્કો મારશે કે ખેંચશે? ધક્કો મારવો પડે, એ કંઈ ખેંચે નહીં દડાને, તો ન્યા પડ્યો રહે, 4 6 જાય નહીં. પણ સામાન ભરેલ ગાડાને ચલાવવું હોય, બરાબર, સામાન ભરેલ ગાડું છે ને ચલાવવું હોય તો આગળથી ખેંચવું પડે, બરાબર. બળદ શું કરે? ગાડાને ખેંચે કે નહીં? બરાબર. પ્રાણીઓ શું કરે? ગાડાને ખેંચે, તો એમાં ખેંચાણ લાગશે. પછી ખાનું ખોલવું હોય તો એને ખેંચવું જ પડે, એમ કે ધક્કો ન મરાય તો ખુલે નહીં, બરાબર. તો મોટા ભાગે આપણને કોમન વસ્તુ બે જ વસ્તુ મળી, કાં તો ધક્કો મારો અને કાં તો ખેંચો, બરાબર. બાકીના અન્ય ઉદાહરણો આપણને વચ્ચે આપ્યા હતા, એમાંથી પણ તમે ગમે એનો પ્રયોગ કરી શકો, પણ મુખ્ય વસ્તુ કઈ આવે છે? બરાબર, તો કે કાં તો ખેંચો અને કાં તો ધક્કો લગાવો. ચાલો હવે નોંધીએ આપણે એને કયો શબ્દ આપવો જોઈએ. તો શું તમે નોંધ્યું કે ઉપરની દરેક ક્રિયાને ધક્કો મારવો કે ખેંચવું એ બંનેમાં વહેંચી શકાય? જો બે વસ્તુમાં જ વહેંચ્યું આપણે, ધક્કો મારો કાં તો ખેંચો. તો આપણે આ પરથી અનુમાન લગાવી શકીએ કે વસ્તુને ગતિમાં લાવવા માટે ધક્કો મારવો પડે કે ખેંચવી પડે. હવે આપણે વસ્તુને કેમાં લાવવી છે? ગતિમાં. હવે તેને શું કરવું પડશે? ધક્કો મારવો પડશે કાં તો ખેંચવી પડશે. તો વિજ્ઞાનમાં પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો તેને બળ, એટલે કે ઇંગ્લિશમાં બોલે તો ફોર્સ કહેવામાં આવે છે. બરાબર, ધક્કો મારવો કોઈ પણ પદાર્થને કે ખેંચવો એને શું કહેવામાં આવે છે? બરાબર, બળ કહેવામાં આવે છે. આ પરથી આપણે કહી શકીએ કે બળ લગાડવાથી વસ્તુઓ ગતિમાં આવે છે. ગમે પદાર્થ ઉપર બળ લગાડો તો ગતિમાં તો આવશે, સ્થિર રહી શકશે નહીં. તો બળ ક્યારેય અસ્તિત્વમાં આવે છે? બરાબર, બળ પાછું ક્યાંય અસ્તિત્વ ધરાવે છે? બરાબર. અને ચાલો આપણે એ જોઈએ. તો બળનું અસ્તિત્વ છે કે નહીં હવે એ આપણે પાછું સમજવાનું છે. તો અહીંયા જો ધોરણ આપણે પહેલી કંઈક કહેવા માગે છે કે ધોરણ 6માં હું શીખી હતી કે ચુંબક લોખંડના ટુકડાને પોતાની તરફ આકર્ષે છે, અને શું આકર્ષણ પણ એક ખેંચાણ છે? તો કે હા, બરાબર. હવે ધારો કે અહીંયા એક ચુંબક આપ્યું છે, એની બાજુમાં બીજું ચુંબક છે, અહીંયા એન ધ્રુવ હોય, અહીંયા એસ ધ્રુવ હોય. ચુંબકમાં તમે ભણી ગયા છઠ્ઠા ધોરણમાં બે ધ્રુવો આવે, બરાબર. અહીંયા એન હોય, અહીંયા શું હોય? એસ. તો જ્યારે અસમાન ધ્રુવો આવે તો બે એકબીજાની શું આવે? નજીક આવે. એક ચુંબક બીજા ચુંબકને શું કરી લેશે? ખેંચી લેશે. તો બે ચુંબકના સમાન ધ્રુવો વચ્ચે અપાકર્ષણ વિશે શું કહેશો? તો કે એમાં વિરુદ્ધ બળ લાગે. બળ તો લાગે જ છે, પણ કેવું? વિરુદ્ધ. હવે તમે ધારો કે બીજા બે ચુંબક લ્યો, અહીંયા એન ધ્રુવ રાખો, અહીંયા એસ ધ્રુવ રાખો, અહીંયા એસ ધ્રુવ રાખો, અહીંયા એન ધ્રુવ. તો જો બંને ધ્રુવો નજીકના કેવા થયા? સમાન. અહીં નજીકના પહેલા કેવા હતા? અસમાન, એટલે આકર્ષણ થયું. પણ અહીંયા શું થાય? અપાકર્ષણ. હવે આકર્ષણ થાય તો નજીક આવ્યું, ખેંચાણું, બરાબર. અપાકર્ષણ થાય તો દૂર જાય, એટલે કે ધક્કો લાગશે. તો ધક્કો મારવો કે ખેંચવું કહેવાય શું? બળ જ કહેવાય, બરાબર. તો શું ખેંચાણ કે ધક્કો છે? તો કે હા, આકર્ષણ થાય અને અપાકર્ષણ થાય. આકર્ષણ એટલે ખેંચાવું અને અપાકર્ષણ એટલે કે ધક્કો મારવો. તો અહીંયા ચુંબક દ્વારા પણ શું લાગે છે? બળ લાગે છે.
તો આવી રીતના આપણે આ બળ સમજ્યા. શું સમજ્યા? બળ. હવે એના પછીનો જે આપણો ટોપિક છે કે બળો આંતરક્રિયાને કારણે ઉદ્ભવે છે, એટલે કે અંદરની ક્રિયાને કારણે. તો આ જે ટોપિક છે એ હવે પછીના આપણે લેક્ચરમાં જોઈશું. અહીંયા આપણે લેક્ચર પૂર્ણ કરીએ. જય હિન્દ, જય ભારત.